હવે આપણે કેનન્સ ફોર the idea પ્લાનને વિગતવાર સમજીશું. ઓકે, જેમાં પ્રથમ હતું કેનન્સ ઓફ કેરેક્ટરિસ્ટિક્સ, એટલે કે લક્ષણોના આધારે પસંદગી, જેનો અર્થ થાય છે વિષયને જે આધાર પર વહેંચ્યો હોય તે વર્ગોને એકબીજા કરતા સ્પષ્ટપણે જુદા પાડે છે. મહત્વ જોઈએ તો જો લક્ષણો વર્ગોને અલગ ન પાડે તો ઓવરલેપ થશે અને ગોઠવણી ગૂંચવાય છે. ઉદાહરણ તરીકે જ્યારે ઇતિહાસની ગોઠવણી થાય ત્યારે કાળ આધારિત હોવી જોઈએ, જેમ કે પ્રાચીન, મધ્યકાલીન તથા આધુનિક. ઇતિહાસ પુસ્તકના રંગના આધારે વહેંચેલો ન હોવો જોઈએ. લાઇબ્રેરી સાયન્સમાં જોઈએ તો ક્લાસિફિકેશનમાં જો ફિઝિક્સ પુસ્તકોને એનર્જી, મેટર, સ્પેસ જેવા પેરામીટર્સથી વહેંચીએ તો ડિફરન્સિએશન સરળ બને છે. હવે કેનન ઓફ અસર્ટેબિલિટી, જેનો અર્થ થાય છે લક્ષણ પુસ્તક કે દસ્તાવેજમાંથી સરળથી ઓળખી શકાય એવું હોવું જોઈએ, જેનું મહત્વ છે કેટલોગર માટે ગેસ વર્ક કરવાની જરૂર ન રહે. ઉદાહરણ તરીકે સાહિત્ય ભાષા મુજબ હોવું જોઈએ, એટલે કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી. વાંચવાની સરળતા મુજબ ગોઠવાવું જોઈએ નહીં, કેમ કે એનાથી માપન શક્ય નથી. લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો કોલ નંબર નક્કી કરતી વખતે સબ્જેક્ટ દસ્તાવેજના શીર્ષક કન્ટેન્ટમાંથી જાણી શકાય છે કે કઈ ભાષા હશે. કેનન ઓફ પરમેનન્સ, જેનો અર્થ થાય છે લક્ષણ એટલે કે વિષય લાંબા ગાળે બદલાતો ન હોય તેવું હોવું જોઈએ. મહત્વ છે લાઇબ્રેરીમાં રિસોર્સ વર્ષો સુધી રહે છે, એટલે કે વારંવાર રીઅરેન્જમેન્ટ શક્ય નથી. જે માટે ઉદાહરણ જોઈએ તો વિષય મુજબ ગોઠવણી કરવી જોઈએ, જેથી તે સ્થિર રહે છે, ન કે ભાવ તથા પોપ્યુલારિટી આધારિત, કેમ કે તે વારંવાર બદલાતા રહે છે. લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો ક્લાસિફિકેશન સ્કીમ એટલે કે ડીડીસી, યુડીસી, જે હંમેશા સબ્જેક્ટ બેઝ હોવાથી લાંબા સમય સુધી ઉપયોગી રહે છે. બીજો કેનન છે canon for succession of characteristics, એટલે કે લક્ષણોના ક્રમ માટે, જેમાં કેનન ઓફ કોન્કમિટન્સ, એમાં એક પછી જે એક લક્ષણ પછી જે લક્ષણ આવે તે પહેલાના સાથે તર્કસંગત રીતે જોડાયેલું હોવું જોઈએ. મહત્વ જોઈએ તો વિષય કન્સ્ટ્રક્શન અને નેચરલ લાગે છે. ઉદાહરણ તરીકે Education in India during nineteen century, આમાં જોઈએ તો સક્સેશન તો સબ્જેક્ટ સ્પેશિયાલિસ્ટ, પેલા સબ્જેક્ટ આવે છે, સ્પેસ આવે છે અને ટાઈમ આવે છે. તો લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો ફેસેટ સિક્વન્સ ગોઠવતી વખતે પીએમએસટી ને ધ્યાનમાં લેવા છે, જે હંમેશા સક્સેશન પ્રમાણે ગોઠવણમાં મદદરૂપ થાય છે. કેનન ઓફ રિલેવન્ટ સક્સેશન, અર્થ છે લક્ષણોનો ક્રમ વપરાશકર્તા માટે પ્રાસંગિક હોય. મહત્વ છે વિષય સમજવામાં સહેલાઈ થાય છે.
ઉદાહરણ તરીકે History of Agriculture in India, user માટે એગ્રીકલ્ચર પછી ઇન્ડિયા પછી હિસ્ટ્રી વધુ પ્રાસંગિક લાગે છે. લાઇબ્રેરી સાયન્સ વિશે પ્રયોગ જોઈએ તો કેટલોગ એન્ટ્રી તૈયાર કરતી વખતે સબ્જેક્ટ હેડિંગ વપરાશકર્તાનો અભિગમ અનુસાર હોવું જોઈએ. ધારો કે હિસ્ટ્રી ઓફ એગ્રીકલ્ચર ઇન્ડિયામાં આપણે કોઈ બી યુઝર્સ જ્યારે પુસ્તક શોધવા આવશે તો એનો પહેલા મેઇન વિષય રહેશે એગ્રીકલ્ચર, પછી ઇન્ડિયા અને પછી હિસ્ટ્રી. હવે કેનન ઓફ કન્સિસ્ટન્ટ સક્સેશન જોઈએ તો જેનો અર્થ છે એક સ્કીમમાં લક્ષણોનો ક્રમ હંમેશા એક સરખો રાખવો જોઈએ, જેનું મહત્વ છે ગોઠવણમાં યુનિફોર્મિટી રહે. ઉદાહરણ તરીકે જો સાયન્સમાં સબ્જેક્ટ, પ્લેસ અને ટાઈમ છે તો હિસ્ટ્રીમાં પણ એ જ જાળવવું જોઈએ. લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો સીસીમાં દરેક વિષયનું કન્સ્ટ્રક્શન પીએમએસટી ક્રમમાં જ થાય છે. થર્ડ છે canon for formation of array, એક સ્તરે ઉપવર્ગો બનાવવા માટે. પ્રથમ છે કેનન ઓફ એક્ઝોસ્ટિવનેસ, જેનો અર્થ છે ઉપવર્ગો બધા શક્ય અલ્ટરનેટિવ આવરી લે. મહત્વ જોઈએ તો વપરાશકર્તા કોઈ વિષય ચૂકી ન જાય. ઉદાહરણ તરીકે ભારતના રાજ્યો મુજબ વિભાજન, જેથી બધા રાજ્યો આવવા જોઈએ. લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો ક્લાસિફિકેશન શેડ્યુલ એક્ઝોસ્ટિવ હોય તો લાઇબ્રેરીમાં સેલ્ફ અરેન્જમેન્ટ યોગ્ય રીતે થાય છે. બીજું છે કેનન ઓફ એક્સક્લુઝિવનેસ, જેનો અર્થ છે ઉપવર્ગ ઓવરલેપ ન કરે. મહત્વ જોઈએ તો ડુપ્લિકેશન અટકે છે. ઉદાહરણ તરીકે સાઉથ ઇન્ડિયા અને પેનિન્સ્યુલર ઇન્ડિયા સાથે મૂકવાથી ઓવરલેપ થાય છે, જે ખોટું છે. લાઇબ્રેરી સાયન્સનો પ્રયોગ જોઈએ તો કોલ નંબર ઓવરલેપ થશે તો મિસપ્લેસમેન્ટ થશે. કેનન ઓફ હેલ્પફુલ સિક્વન્સ, અર્થ છે ઉપવર્ગોનો ક્રમ વપરાશકર્તા માટે મદદરૂપ બને. મહત્વ તો એક્સેસિબિલિટી વધે છે. ઉદાહરણ તરીકે દેશોની યાદી આલ્ફાબેટિકલ અને હિસ્ટ્રીમાં ક્રોનોલોજીકલ હોવી જોઈએ. લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો ડિક્શનરી કેટલોગમાં આલ્ફાબેટિકલ હેલ્પ સિક્વન્સ જળવાય છે. કેનન ઓફ કન્સિસ્ટન્ટ સિક્વન્સ, જેનો અર્થ છે એરેમાં એક સરખો આધાર રાખવો. ઉદાહરણ તરીકે જો ભાષાઓ આલ્ફાબેટિકલ છે તો મધ્યમાં પોપ્યુલારિટી આધારિત ક્રમ ન હોવો જોઈએ. લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો ક્લાસિફિકેશન શેડ્યુલ સિસ્ટમેટિક રહે. પછી છે canon for formulation of chain classes, જેમાં કેનન ઓફ ડિક્રીઝિંગ એક્સટેન્શન, જેનો અર્થ થાય છે જનરલથી સ્પેસિફિક તરફ જવું. મહત્વ જોઈએ તો શ્રેણી લોજિકલ લાગે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો સોશિયલ સાયન્સ મુખ્ય વિષય, એની અંદર ઇકોનોમિક્સ, એની અંદર public finance, taxation, income tax, India twenty twenty. અહીંયા જોઈ શકાય છે કે મેન સબ્જેક્ટ સોશિયલ સાયન્સ છે અને આગળ જતા એ વિષય સ્પેસિફિક થઈ રહ્યો છે. તો લાઇબ્રેરી સાયન્સનો પ્રયોગ જોઈએ તો સબ્જેક્ટ હેડિંગ કન્સ્ટ્રક્શનમાં બ્રોડરથી નેરો ટર્મ્સ વપરાય છે. કેનન ઓફ મોડ્યુલેશન, જેમાં ચેનમાં દરેક સ્તર જનરલ ક્લાસીસમાંથી તર્કસંગત રીતે ઉત્પન્ન થવું જોઈએ. ઉદાહરણ તરીકે જોઈએ તો ફિઝિક્સ, ઓપ્ટિક્સ, લાઇટ રિફ્લેક્શન અને લો ઓફ રિફ્લેક્શન. અહીંયા મહત્વ જોઈએ તો ગોઠવણ નેચરલ લાગે છે. લાઇબ્રેરી સાયન્સમાં પ્રયોગ જોઈએ તો કોલમ ક્લાસિફિકેશનમાં ફેસેટ સક્સેશન મોડ્યુલેશન આધારે થાય છે. નિષ્કર્ષ જોઈએ તો કેનન ઓફ કેરેક્ટરિસ્ટિક્સનો ઉપયોગ થાય છે યોગ્ય લક્ષણ પસંદ કરવા માટે. કેનન ઓફ સક્સેશન, લક્ષણોનો ક્રમ યોગ્ય રાખવા. કેનન ઓફ એરે, જે એક સ્તરે ઉપવર્ગોને સિસ્ટમેટિક બનાવે છે, જ્યારે કેનન ઓફ ચેન બ્રોડરથી નેરો સુધી ગોઠવે છે. આ બધા કેનન્સ લાઇબ્રેરી ક્લાસિફિકેશનને સાયન્ટિફિક, લોજિકલ, સિસ્ટમેટિક અને યુઝર ફ્રેન્ડલી બનાવે છે.